સર્જન કર્યા પછી વિષ્ણુ પાસે જઈને કીધું કે મેં આ સર્જન કર્યું પણ હાલતું નથી બહુ. એટલે વિષ્ણુએ કીધું હું સર્જન કર્યું? કે પ્રભુ ચોર્યાસી લાખનો ફેરો મેં સર્જ્યો, ચાર ખાણી સર્જી, શ્વેતજ, અંડજ, ઉદ્ભીજ અને જરાયુજ. ભાગવતમાં બહુ મોટું છે એટલે ટૂંકમાં તમને કહું, શ્વેતજ જ્યાં સૂર્યનારાયણનું કિરણ ન પહોંચે અને પરસેવાથી જીવ ઉત્પન્ન થાય એવા એકવીસ લાખ પ્રકારના દીવા ધરતીમાંથી આવે. પણ માથામાં ટોળા પડે તો ભલે, મગમાં મટકા પડે તો ભલે, ઘઉંમાં ધનેડા પડે તો ભલે, સૂર્યનારાયણનું કિરણ ન પહોંચે જેવા જીવ ઉત્પન્ન થાય એવા એકવીસ લાખ પ્રકારના આવે, એને શ્વેતજ કહેવાય. અંડજ ઈંડામાંથી નીકળે એવા એકવીસ લાખ પ્રકારના આવે, એને અંડજ કહેવાય. ઉદ્ભીજ ધરતી ફાડીને નીકળે, ધોકડથી લઈને હેહમુરાથી લઈને ઝાડવા સુધી ને માંડવી સુધી કપા જે કંઈ ધરતી ફાડી નીકળે એવા એકવીસ લાખ પ્રકારના દીવા ધરતી માથે આવે, એને ઉદ્ભીજ કહેવાય. અને જરાયુ છે, જરાના બે અર્થ થાય. ઘરાના જો કે ઘણા અર્થ થાય. જરા એટલે તાવ થાય, જરા એટલે ઘટપણ થાય, જરા એટલે ઓર થાય, ઘણા બધા અર્થ થાય. તો જેની માથે ગર્ભનો ઓળ ઢંકાયેલો હોય, જર ઢંકાયેલી હોય, જેમાં આપણો સમાવેશ થાય, એવા એકવીસ લાખ. આ ચાર પ્રકારની મેં ખાણી સર્જી પણ ભગવાન હાલતું નથી. એટલે બ્રહ્માએ કીધું કે કંઈ કરો ને. વિષ્ણુ કે કંઈક નમૂનો લઈ આવો. ચાર નમૂના લઈ ગયા, એક માણસનો, એક પશુનો, એક પંખીનો અને એક ઝાડવાનો. જોઈને નારાયણે કીધું ટેકનિક તો બરોબર છે, ટેકનિક બરોબર છે, પણ હાલતું નથી. કે બરોબર છે ને એટલે નથી હાલતું. ઘણીક વખત અતિ સુંદરતા નકામી, સુંદરતા માપે હોય ત્યાં સુધી, અતિ સુંદરતા હોય ને કૃત્રિમતા લાગે. ખરેખર હું મારા એક મિત્રને એટલા બધા દાંત સ્પષ્ટ પંક્તિવાળા ચોખા, અને ચોખા એટલે એકદમ વ્હાઈટ. ખરેખર મેં એને પૂછ્યું હતું તમારે બત્રીહી છે? મને કે હું વાત કરો? મેં કીધું આ તમારા દાંત મને અતિ સુંદર દેખાણા. એટલે ઘણી વખત છે ને અતિ સુંદરતા છે ને એ ભગવાન કે આમાંથી એક કામ કરો, એક એક નટબોલ ઓછો કરી નાખો, તમે હુઈ જાઓ તો હાલ છે. એટલે બ્રહ્માએ પાના પકડનો ઘા કર્યો, મોટા એન્જિનિયર તમે છો, તમને ઓછું જે લાગે એ ઓછું કરો. નતો એક જણો મોટરસાયકલ હમું કરાવવા ગયો હતો, ગેરેજ વાળા મોટરસાયકલ હમું કરતો હતો ને, મોટરસાયકલ વાળાને કે ઓલું દહાની પાનું દેતો, એટલે બારાનીનો ઘા કર્યો. દહાની હાલે બારાની, પણ કામ સારું થવું જોઈએ. તારો બાપ કે દહાની ભલે બારાની કામ સારું થાય, એને એમ કે મોટું હોય છે કામ સારું થતું.
મજા દે કે એમ હેનરી ફોર્ડ જેને મોટરનું સંશોધન કર્યું ને, પેલી મોટર જગતમાં કોઈ બનાવી તો હેનરી ફોર્ડે. એ હેનરી ફોર્ડ પોતાની ગાડી લઈને નીકળ્યા ને એમાં ગાડી ખોટકાઈ ગઈ. ખૂબ કાંઈ કરી હાલીને એમાં ગાડા ખેડૂ નીકળ્યો. એટલે કીધું ભાઈ મારી ગાડીની પાછળ બાંધી લે. એટલે બાંધી લીધી. નજીકમાં ગામ હતું ત્યાં, સિટી હતું ત્યાં લઈ ગયા ગેરેજ વાળાની ગાડી. એટલે હેનરી ફોર્ડ એને દસ રૂપિયા દસ ડોલર દેવા માંડ્યા. એટલે કીધું ભાઈ મારે જોતા નથી, મેં તો ખાલી સેવા કરી. કે પણ ના તો મુંજામાં હું હેનરી ફોર્ડ આ મોટરનું સંશોધન મેં કર્યું. એ કે તમે જી હોય પણ મને એટલી ખબર પડે કે હેનરી ફોર્ડ છે ને આવા ઠોઠા લઈને ન નીકળે. આ આ બની ગયેલી હકીકતો છે. હેનરી ફોર્ડ પોતાના રૂમની માલિક આંટો મારતા હતા ને એમાં બેલ વાગી ગયો. એટલે નોકરને કોઈને જોયું નહીં, એટલે પોતે જઈને બારણું ઉખાડ્યું. તો આમાં ભિખારી ઊભો હતો, આટલા લાંબો કરીને કે દસ ડોલર આપો. એટલે હેનરી ફોર્ડે કીધું આમ ભીખ મગાય, બેલ વગાડવો, ગરધણને બોલાવો, મજા રકમ કહી દેવી, આમ ભીખ મગાય? ભિખારી કે બિઝનેસ મારો છે કે તમારો? એ કે તારો. કે તો કેમ ડેવલપ કરવો એ મારે વિચારવાનું છે, તમારે થોડું વિચારવાનું છે. તમારા બિઝનેસમાં માથું મારો કોઈ દી આવ્યો એટલા ગેર રાખજો ને આવા કલર રાખજો ને. હા, હેનરી ફોર્ડ ઓમ બહુ સાદા માણસ હતા. એક સિટીમાં ઉતર્યા ને એટલે કીધું ભાઈ સાદો રૂમ છે. એટલે ઓલાએ કીધું એસી વાળો નહીં. ના ભાઈ સાદો રૂમ હોય તો કે ને. કે પણ તમારા દીકરા જ આ હોટલમાં ઉતર્યા છે, એસી રૂમમાં ઉતર્યા છે. કે એનો બાપ છે ને હેનરી ફોર્ડ છે, મારો બાપ ખેડૂ છે. સમજાય તો વંદન. હા, એટલે ધ્યાન રાખો, બાપ નીકળ્યા બાપને કાવડી બહુ બધા ન કરવી, કઈ મહેનત કરવી. મહાન માણસોની નાની વાતો તમને જીવનની માલિકો બહુ પ્રકાશ પાડશે. સોક્રેટિસ જગતનો મહાન ફિલોસોફર. હું જાતા જાતા એ લોકોની ઘડી બ્રેક મારતા મારતા એક કિલોમીટર વ્યૂ જાઉં છું, પણ મને ત્રણ કંઈક મજા જ આવે છે દરેક એક બે યાદ. એ યુવાનોને આ બધું કામ લાગશે. સિકંદરે જ્યારે એમ કીધું મારા હાથ બાયણે નાખજો, નનામીની બાયણે, ધનપતિઓને આગળ હલાવજો, સેનાને પાછળ હલાવજો અને દુનિયાને કહીજો ઠાલે હાથે આવ્યો તો ઠાલે હાથે વયો ગયો. આટલી સેનાને આટલું હતું તો સિકંદરને બચાવી ન ગયા. મને વિચાર થતો હતો કે આવો ક્રૂર માણસ સિકંદર જેવો, એના છેલ્લે વિચાર આવ્યો ક્યાંથી? આખી જિંદગી સારું કર્યું એને સારો વિચાર આવે, આખી જિંદગી લડાઈ જ કરી એને આ વિચાર આવ્યો ક્યાંથી? કઈ જગ્યાએ વિચારના મૂળ પીડ્યા? એ ગોતતો તો અને ગોતતા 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 મને જે જાણવા મળ્યું તમને કહું, એ સિકંદર, એ સિકંદરના ગુરુ છે એરિસ્ટોટલ, એરિસ્ટોટલના ગુરુ છે પ્લુટો, અને પ્લુટોના ગુરુ છે એની સોક્રેટિસ.
આ ગુરુ પરંપરાથી એને એ જ્ઞાન ઉતર્યું હતું. મહાન જગતનો ફિલોસોફર ગ્રીસનો બેઠો બેઠો લખતો હતો અને એની ઘીરેથી બાય પણ માથા ફરેલી, નામ તો જેનથીપી હતું, પણ એવી કજિયાખોર કે ગાયરું દેતી હતી બેઠી બેઠી, ગાયરું દઈ દઈને ધરાણી તો આ તો કઈ હેલો નહીં. અહીં તે દોઢ ડોલ ભરી હતી ને પાણીની લઈને સોક્રેટિસમાં નાખી આવી પાણીની ડોલ. એ તો ઈ ગ્રીસની ટાઈટ ને એમાં પાણીની ડોલ રેડી. સોક્રેટિસ કે બધા કહે છે કે ગાયદા મેં વરેહે નહીં, પણ આજ વેરી હો, આજ વેરી હો, આજ ગાયદો હોતે ને વેરી હો હોતે. શું સહન કરી ગયો છે એ માણસ? આજ ગાયજો ખરો ને વેરી હોય ખરો. સાહેબ હાથમાં જવનું હોપડું દઈને તડકે બેહાડ્યો ને આમ બેઠો બેઠો જવ જો એટલે લુગડાઈ હુકાઈ જાય ને જવાઈ જોવાઈ જાય. એ જવનું હોપડું લઈને બેઠો બેઠો જવ જોતો હતો. એમાં એક વ્યક્તિ નીકળ્યો, એને કીધું, સોક્રેટિસ, હું તને ઘણી વખત કહું છું કે ગ્રીસના રાજાની થોડી ખુશામત કરતા શીખી જા ને તો તારે જવ ખાવાનો વારો ન આવે. અને ત્યારે સોક્રેટિસ એટલું બોલ્યો હતો, મેં તને ઘણી વખત કીધું જવ પચાવતા શીખી જા ને તો તારે ખુશામત કરવાનો વારો ન આવે. છેલ્લે જો કે એને ઝેર દીધો. આ જગત કોઈને જીવવાનો જ હેખે. સોક્રેટિસને ઝેર દીધો, મનસુને ફાંસી દીધી. ઠીક છે, બનવાના કરે. પણ પણ કહેવાનો મારો ભાવ એ છે કે મહાન માણસોમાં પણ ઘણી બધી નાની વાતો બહુ જાણવા જેવી પડી હોય. આમ પાના પકડ દઈ અને બ્રહ્માએ કીધું કે તમે મોટા એન્જિનિયર છો ને તમારે જે આમાંથી કાઢવું હોય એ કાઢો. એટલે નારાયણે ચારેયમાંથી પાના પકડ લઈને એક એક નટબોલ કાઢી લીધા. શું કાઢ્યું? પંખીડામાંથી લોભ કાઢ્યો, ઝાડવામાંથી મોહ કાઢ્યો, પશુમાંથી વાચા કાઢી. પંખીડાને મોહ લોભ નહીં, બિસાડા તણીને વિયા જાય. જો પંખીડાને લોભ હોત ને તો એ ભાદરે મહિને મિટિંગ કરીને બે કે એલા ભાઈ હાવ બે બે પાંચ પાંચ મણ ભેરું કરી લેજો, મરી ગયા પાસે નાખે કે ન નાખે. તો એટલું પંખી ભેરું કરવા બે તો માણસને તાકાત છે ખેડૂત દીકરાને એક દાણો ઘીરે લઈને આવે. બિચારા તણીને વિયા જાય, એને કોઈ લોભ નથી. ઝાડવામાં જ મોહ કાઢી લીધો. વરોધી થાય ઝાડવું જોવાની ધારણ કરે, હવ હવ નહીં હરા વરહે આવે ને વળી, પણ જોબનને જરા ફેર ના આવે, ફારબસે તો હવ હવ નહીં હરા. વરહ થાય ઝાડવું જોવાની ધારણ કરે, પણ એને મોહ નથી. માણા પાછો જોવાન થતો હતો, પણ એ ઝાડવાને મોહ નથી. જોવાની દર વર્ષે જોવાની ધારણ કરે, પણ મોહ નથી. એમાં જ મોહ કાઢી લીધો. પશુમાં જ વાચા કાઢી લીધી. બળદ ભૂખો હોય કે ધરાયેલો હોય, જોડો એટલે બિસાડો તરત હાલતો થઈ જાય. નકર એ ગરધણીને કેત કે રાતે મહેમાન આવ્યા હતા ને મોટી મોટી કરવા બેસી ગયો હતો, નીંદ નાખવાનું ભૂલી ગયો. મૂર્તિ બે પૂડા નાખ, હું ખાઈ લઉં, પાણી પી લઉં, આડે પડખે થઈ લઉં, આમ કોક્ષી કરી લઉં અને પછી કહું તો અહીં જોડી દે, નકર માથું મારે મારી નાખે.
તાકાત છે થોડી, બિચારા ભૂખ્યો હોય ધરાઈ લો. પશુમાંથી વાતા કાઢી લીધી, ઝાડવામાંથી મોહ કાઢી લીધો, પંખીડામાંથી લોભ કાઢી લીધો અને માણસમાંથી સંતોષ કાઢી લીધો. તે દીની આમ ન માલે, આમ ન માલે, આમ ન માલે. એક સંતોષ આવી જાય તો માણસ પૂરો થઈ જાય. મકાન બનાવતા હોય તેમ જોયું લેવલ? કોઈ જોયું કે નહીં? મકાન બનાવતા પાણામાંથી આ મૂકે ને લેવલ કીએ. લેવલમાં શું હોય? એક પાણીનું ટીપું ઓછું હોય એટલે ત્યાં હવા હોય. એક પાણીનું ટીપું ઓછું હોય, એ એક ટીપું ઓછું હોય ને એટલે લેવલ કહેવાય. જો ટીપું નાખી દો ને તો પૂરું થઈ જાય, તો લેવલ નો રહીએ. એટલે આ લેવલ રાખવા હાટ છે ને, હવમાં એક એક ટીપું ઓછું રાખ્યું, કોઈ નામ બુદ્ધિ, કોઈ નામ તેજ, કોઈ બધાયમાં એક એક ટીપું. સંપૂર્ણ કોઈ નથી. હજારો અવગુણમાં એક ગુણ છુપાયેલો છે ને હજારો ગુણમાં એક અવગુણ છુપાયેલો. સંપૂર્ણ હોય તો એક પરમબ્રહ્મ પરમાત્મા, એના સિવાય દુનિયાના પટમાં કોઈ દી કોઈ સંપૂર્ણ નથી. એક ઈશ્વર, એક નાથ, એક અદબ કારીગર, એવો કારીગર કે સમસ્ત જગતને જે રમાડે રાખે છે. હવે છેલ્લી વાત કરી દો, હવે મને લાંબી ફરમાઈશ ન કરતા. પછી હું છેલ્લી એવું રમાડે છે કે બત્રીપુતરાના ખેલવાળાને જેણે જોયા છે, દહે આંગળીએ બત્રીપુતરા રમાડતો હોય, એમાં રાજા આવે, રાણી આવે, ડગડગીયું આવે, હા, દડે દડો ઉલારવા વાળી જોયા ને બત્રીપુતરા, દડો ઉલારવા વાળી આવે, રાજા આવે, રાણી આવે, ડગડગીયું આવે, એમાં નોકર આવે, એમાં વળી એક બીજો રાજા આવે, લાકડાની ઝીણકી તલવારને, એ બે રાજાનું યુદ્ધ થાય, એ એક રાજા જીતે, એક રાજા હારે. એક કલાક રમત ચાલે અને એક કલાક પછી ફટાફટ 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 દોરીઓ ખેંચે ને એટલે બધાય પુતરાને ઉપર લઈ લે. પછી ચોરામ તમે જાઓ ને તો મજા હોય, ચોરામ જઈને જવો ને તો એક જ હુંડામાં પડ્યા હોય, રાજા એમાં, રાણી એમાં, ડગડગ્યું એમાં, ને એમ આય છે ત્યાં સુધી લાખણશીગઢવી ને વાઘજીભાઈ સરપંચ ને ધીરુ અંબાણી ને અહીંથી જેવી દોરીઓ ખેંચીને એક જ હુંડામાં બધાય. મોટો જાદુગર છે, થોડા હુંડા જાજા રાખ્યા છે નરકના ને હરગના ને એવા કર્મ પ્રમાણેના. કર્મથી વિશેષ કાંઈ છે નહીં. દેવાય અમારા ભાઈ ગઢવી અરવિંદના મધરરૂપ થઈ ગયા ત્યારે હું ભાઈને ત્યાં ગયો હતો. મેં કીધું બધી વાતો થઈ બાપા જ્ઞાનની, સાંભળવામાં સારું લાગે, સામું આવીને હવારો ઊભો રહીએ ને તે બધું ભૂલાઈ જાય. તો બાપ દેવાય તો કોકને બટકું રોટલો દઈ દો, ચાને ટાણ દેવાય કોકને ચા દઈ દો, અને લેવાય તો પાંચ નામના રામના નામ લીધો, આનાથી લાંબુ બીજું કાંઈ નહીં થાય. ને પછી થાવું હશે ને તો એ આપણો સદગુરુ એવો મળી જાય ને તેથી માર્ગે લઈ જાય. આટલું ધ્યાનમાં રાખવું. દેવાય એટલો મારે રોટલો દેવો છે, હમમ દેવું છે, અને લેવાય એટલું રામનું નામ લેવું છે. એટલું કહી.